ભોજા, હું તારે ત્યાં જ ગયો હતો.
હા, અંબાને મળવા.
તું નહોતો.
રહેવા દે પીઠાત, મારા નામનું તો બાનું છે. તું રોજ અંબાને મળે છે. એની હારે તારા આડા સંબંધ.
ભોજા,
છી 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 છી.
આવી હલકી વાત જીભે લાવતા તને શરમ નથી આવતી?
શરમ? અરે શરમ તો તને આપી જોઈએ પીઠાત.
ભોજા, ભોજા, તારા મનનો વેમ છે.
વાહ, વેમ? અરે તું રોજ અંબાને મળે છે એ વેમ છે? અટાણે પણ અંબા સિંધુની ડબ્બી હારે એના ઓરડામાં તારી વટ જોતી હતી, વેમ છે?
હા ભોજા, એ તારી વાટ જોતી હતી.
મારી? અરે પૈણાની પહેલી રાત હંધા એક દી ઉજવશું એ વાત મને અંબાએ મને આગો રાખીને ને તારું પડખું સેવ્યું છે.
ભોજા,
પીઠા, સાંભળેલી વાત માથે મને ભરોસો નહોતો, પણ મેં નજરે જોયો આજ.
ભોજા, ભોજા, નજરે જોયેલી વાત પણ ક્યારેક ખોટી હોય છે.
રહેવા દે, રહેવા દે. અરે ખોટું બોલીને તું તારા કેટલા પાપ ઢાંકીશ? અરે ગામ આખું તમારી વાત કરે છે એ વાત ખોટી છે? મેં જે નજરે જોઈ એ ખોટું છે? અંબા તારા આડા વ્યવહારની વાત ખોટી છે? અરે કેસરની હાથ કરવા તે ચંપા પાયે ફૂલ બદલાવા એ ખોટું છે?
હા હા, ખોટી છે. તને જ ક્યાંક થયું છે એટલે તું આવી વાતો કરે છે.
હા, મને કાંક થયું છે. અરે મારા ભેરુએ મને બોરિંગ બનીને ડંખ દીધો છે, ડંખ. એનું આજ મને ઝેર ચડ્યું છે અને એનો આજ હું બદલો લઈશ.
ભોજા, મારી વાત તો સાંભળ ભોજા.
મારી વાત સાંભળું? અરે તું તો વિશ્વાસઘાતી છે, વિશ્વાસઘાતી. પીઠાત, હું આ તને જીવતો નહીં છોડું.
ભોજા, મારી વાત સાંભળ. તું લાતોના ભૂત વાતોથી નહીં માને. કાચા કાન ના માથે વેમ, બહુ માથે વેમ. ભોજા, મારું તો આજ ઘડીએ હું તારું મરદું ઢાળી શકું એમ છું ભોજા, પણ તું મારો ભેરું છે.
પીઠાત, પીઠાત, છોડી દે મને, નહીંતર આનું પરિણામ સારું નહીં આવે. છોડ કોતોને.
પરિણામ મારા કપાળમાં તારા નામનો ચાંદલો છે એટલે જીવતો જવા દઉં, તું સમજો.
ભાઈબંધ માથે તને ભરોસો નથી ને? તો પૂછા ચંપાને, પૂછા ભીખલાને. અંબા સાથે મારે આડા સંબંધ છે.
આડા સંબંધ?
ને અંબા સાથે?
તે દી ફૂલ બદલવાનું મેં ચંપાને કહ્યું હતું.
ના ના ભોજા, એ વાત ખોટી છે.
હા, ફૂલ મેં જરૂર બદલાવ્યા હતા, પણ પીઠાતભાઈના કહેવાથી નહીં, પણ એકબીજાને ચાહતા, એકબીજાને પરણે એટલા માટે.
અરે ભોજા, તને આટલો હલકો વિચાર આવ્યો શી રીતે? અંબા સાથે પીઠાતના આડા સંબંધની વાત તો આઘી રહી, પણ પીઠાત અંબા સામે ઊંચી નજર કરીને જોવે પણ નહીં. અરે ગાંડા, લક્ષ્મણ જેવા દેર તો સીતામૈયાના ઝાંઝર જ ઓળખી શકે, બીજું કઈ નહીં, બીજું કઈ નહીં.
માટે ભેરુ પર ભરોસો રાખો ભોજાભાઈ.
ચંપા, ભેરુ અને આ પીઠાત, અરે આજ સુધી મને એના માથે ભરોસો હતો, એ તો મારો ભરમ હતો, ભરમ. અરે ભરમના ચૂરે ચૂરા થઈ ગયા છે. ભીખલા, આજ મને સાચી વાત સમજાઈ ગઈ છે કે પીઠાત ભેરું નથી, બોરી છે, બોરી. અરે ફક્ત છે આપણી ભાઈબંધી માથે પીઠાત.
આવી ગયા તમે? હું ક્યારની?
શું વાત છે? કપડા ફાટેલા, મોઢે ઉજાડા, ક્યાં બાંધણ કરી આવ્યા છો?
જે કઈ થયું છે એ બધું તારે કારણે થયું છે.
મારે કારણે?
હા, આ લોહી નથી, તારા પાપના છાંટા છે. મારા લુગડા નથી ફાટ્યા, પણ તારા ચરિત્રનું પોત ફાટ્યું છે.
આ તમે શું બોલો છો?
તે જે આજ સુધી કર્યું છે એ જ હું કહું છું. તે પીઠાતને અવારનવાર આપણા ખોયડે બોલાવ્યો છે. અરે મારી અરે ઢોલિયા નોખા રાખવાની વાત, અને તે પીઠાતના પડખા સેવ્યા છે.
નહીં, એ તમારા મનની ખોટી શંકા છે.
શંકા? અરે હું ન હોઉં ને અવારનવાર પીઠાત આપણા ઘરે આવે છે, શંકા છે. ગામ લોકો તારીને પીઠાતની વાતો કરે છે, શંકા છે. સિંધુની ડબ્બી લઈને તું પીઠાતની વાટ જોતી તે શંકા છે. એ મેં જોયું એ શંકા છે, મેં એ સાંભળ્યું શંકા છે.
હા, શંકા છે. કોકે પીઠાતભાઈને ખોટા વાવડ દઈને અહીંયા મોકલ્યા હતા. અરે હું તો તમારી વાટ જોતી હતી. પગલાનો અવાજ સાંભળીને મને લાગ્યું કે તમે આવ્યા છો.
અરે અંબા, સાચી સતી તો પતિના પગલા પારખે, પણ તું સતી નથી, કુલટા છે, કુલટા.
નહીં નહીં
અરે પૈણા પછી જો તારે પીઠાતની હારે સંબંધ રાખવા જતા તો લગ્ન મારી સાથે શા માટે કર્યા?
નહીં, કારણ આકરા વેણ ના સંભળાવો.
અરે હજી મોડું નથી થયું અંબા, હજી મોડું નથી થયું. અહીંયામાં હા હોય તો જા, જા જઈને માન પિતા તું કર. અરે જા જઈને માન પિતા તું કર.
હે ના બોલ ન ગુણાવેણ, આજ મારું કાળજ જોન કાળજ મારું કાપતા, પણ પાલી પાલી અમણું પેટ રે. હરે અમે અધ પાલીએ પાળશું.
આ શું કરે છે? મારા વાળ ઓળે છે કે કાપે છે? અરે ચંપા, મેં દીધેલા હમનું શું થયું? કાલ પાયા કે નહીં?
હટ, આવું પૂછતા શરમાતી નથી?
રાતનું અંધારું, સજાવેલો ઢોલિયો, તું, ભીખાભાઈ, પછી પછી ધીમે ધીમે તારી પાસે આવ્યા હશે. ઘૂમટો તાણીને ઢોલિયા માથે તો ઢીમચાની જેમ બેઠી હોઈશ. એણે તારો ઘૂમટો ખોલ્યો હશે ને પછી
હવે હખણી બેસ, ભૂંડી લાગત. હવે તમે હું ખીખી કરીને હસો છો? આ બટક બોલીને તૈયાર થવા દો ને.
નહીં થાવ. પહેલા કે કાલ રાતે શું કર્યું?
હવે કાંઈ કહેવાની જરૂર નથી. તારી સુહાગરાત થશે એટલે તને આપોડી ખબર પડશે. હવે તું હખણી બેસ ને તૈયાર થા, ને તો તને બાંધવી પડશે. સમજી?
ના ના, એવું નહીં કરતી. હવે અખણી બેસું છું બસ. એ પણ હજુ અંબા કાં ના આવી?
તૈયાર થઈ ગયા છો ને? આગો રે ભાઈ, આગો રે ને પણ.
હા, પણ હજી ભોજો કા ના દેખાણો? હા, મને લાગે છે કેસરના ગામમાં જ એનું ખોરડું છે, એટલે સીધો ત્યાં જ પગી ગયો હશે.
ચંપા, પછી તે કહ્યું નહીં કે કાલે તે શું કર્યું?
વળી પાછું તારું આ બાજુ ચાલુ થયું?
ચંપા, તે મારા દીધા સંપાળ્યા તો તું તો આવી, પણ ઓલી અંબા હજુ આવી નથી. લાગે છે ઈ અને ભોજાભાઈ બંને ઓરડામાં હજુ પારેવાની જેમ ઘોઘાવતા હશે. કા?
હે નારી તું નારાયણી અન નારી રતનની ખાણ, પણ નારીથી નર નીપજા. અરે એવા ધ્રુવ રે પ્રહલાદ સમાન.
ભાભી, તમે
હા પીઠાત, માથે હેલ લઈને હું તમારે આંગણે આવી છું.
હેલ લઈને?
કયા દુખે ભાભી?
દુઃખ? ભીખાભાઈ, સતી સીતા અયોધ્યાનો મેલ છોડી વાલ્મીકીના આશ્રમમાં કયા દુખે ગયા હતા?
પણ ભાભી,
સતી સીતાએ પોતાના સતીત્વના પારખા દીધા હતા અગ્નિ પરીક્ષા આપીને, ને હું મારા સતીત્વના પારખા દેવા આવી છું માથે હેલ લઈને.
પણ આજ પીઠાતના લગ્ન છે ને પીઠાત હેલ ઉતારશે તો બેયના જીવતર રોડાશે.
વારે ધવાની વેળા આવે તઈએ પારોટના પગલા ભરે એવા નામોશી ભર્યા જીવતર કરતા તો મોત રૂડું. બોલો પીઠા, તમને શું પસંદ છે? નાલેશી ભર્યું જીવતર કે ગૌરવ ભર્યું મોત?
પણ ભાભી, કેસર તમારી બેનપણી છે.
અટાણે જો ઈ મારી જગ્યાએ હોત તો એને પણ આમ જ કર્યું હોત પીઠાત.
પણ હું હેલ ઉતારવાની ના પાડું તો તમે ક્યાં જશો? શું કરશો?
નોધારી સ્ત્રીનો આધાર છે કૂવો. હું હેલ લઈને મોતને માર્ગે હાલી નીકળીશ.
આંગણે આવેલી હેલ જો પાછી વળે તો આપણી મર્દાનગી લાજે પીઠાત.
તો જો જવાબ પીઠાત, મોતનો માર્ગ ઝાલો કે હેલ ઉતારો છો?
હે ભરમાયેલ ભોજા તણી અન સંસારે સળગે, પણ અજહાટી તું તાર હે. અરે નહીં તો પગથી નીકળ પીઠિયા.
હેલ ઉતારતા પહેલા પૂરતો વિચાર કરજો પીઠાત. હેલની સાથે તમારા માથે જીવતિયા અતકેરા તમારા ભેરુમાં વેર ઉતરશે, કેસરના જીવતરમાં ઝેર ગોળાશે. આ વેર ઝેરની વસમી વાટમાં મારો હાથ છાલીને હાલી નીકળવાની તમારી હૈયામાં હામ હોય તો જ હાથ લાંબો કરજો, નકર જીવા મર્યાના જુહાર.
કેસર, કેસર,
અંબા આઈ ના આવી.
હા, ને એ હેલ હારે પીઠાતને ત્યાં પોગી.
ખીમલા, પીઠી ચોળેલી કન્યા પરણ્યા વગરની ઘરમાં પાછી આવે ને તો અપશુકન ગણાય. નાત જાતમાં નીચા જોણું થાય અને કપાયેલે નાકે નાતમાં ફરવું એના કરતા તો વખ ઘોડવું સારું. એટલે કહું છું માની જા અને પાડી દે હા. અને હમણાં જ તેડી આવું હિંમત બાપુને, કેસરના ચાર ફેરા ફેરવી દે ની હારે.
શું કેસરના ફેરા એ કપટી હારે?
ગલબા કાકા, અંગ માથે પીઠાતના નામની પીઠી ચોડાવી હું હિંમત બાપુ અરે હદવાળો નહીં કરું.
કેસર,
દીકરા કેસર, ગલબાની વાત સાચી છે. લીધા લગ્ન અટકે તો અપશુકન ગણાય.
બાપુ, જો તમને ગલબા કાકાની વાત સાચી લાગતી હોય તો ભલે બાપુ, હું તમારી વાત નહીં ટાળું.
કેસર.
દીકરા.
હા બાપુ, માંડવો રોપાયો છે, ઘરમાં કંસારના આંથણ મેલાયા છે, સાજન માજન મળ્યું છે. હું આ અવસર આડે નહીં આવું બાપુ. હું આજ તમારી વિદાય લઈશ, આખરી વિદાય, તમારે ખાંધે ચડીને.
નહીં કેસર.
દીકરા, આવું ન બોલ બેન, આવું ન બોલ.
બાપુ, હું મોતને વરીશ, પણ બીજા કોઈ હારે માંડવે નહીં જ બેસું.
વિચાર તો કર કેસર, પીઠા તો અંબા હારે સંસાર માંડ્યો, તું શું કરીશ? જીવતર આખું કુંવારી રહીશ?
હું શું કરીશ?
એમની ક્રોધના આવેશમાં ભાન ભૂલી આજ્ઞા આપી, જા, જઈને માંડ પીઠાતનું ઘર. હું એમની આજ્ઞા તોડવા નહોતી માંગતી, એમને મૂકેલા હાળ હારે મરવા નહોતી માંગતી, એટલે જ હેલ હારે હાલતી થઈ.
ઘરનો ઉંબર તો સ્ત્રીની લક્ષ્મણ રેખા છે. એ ઓળંગીને બહાર નીકળવું સહેલ, પણ પાછા જવું મુશ્કેલ.
હું જાણું છું, પણ હું આવી છું સતીત્વના પારખા દેવા, એ સાબિત કરવા કે સ્ત્રી ધારે તો પારખા પુરુષ હારે રહીને પણ નોખી રહી શકે છે, પોતાનું સતીત્વ સાચવી શકે છે.
ને મેં હેલ ઉતારી જરૂર છે. આજથી તમે મારી હારે રહેશો, પણ મારા ભેરુની અમાનત થઈને. જે દી ભોજાને પોતાની ભૂલ સમજાશે, તમારા પતિત્વની એને ખાતરી થશે, તે દી હું તમારો હાથ ઝાલીને એને સોંપી દઈશ.
ને ત્યાં સુધી આપની વચાળે એક જ નાતો રહેશે, દેર અને ભુજયનો, જે પેલા હતો. ખોરડું ભલે એક, ઢોલિયા નોખા.
તું?
કેસર?
હા, બદલો લેવા આવી હતી. પીઠી ચોરાવી પાને તો રોડાડવા ના આવનાર પીઠા સામે, મારું બધું છૂટવી લેનાર મારી બેનપણી સામે.
કેસર,
મેં અટાણે તમારી વાત સાંભળી ન હોત તો આ ઓરડામાં ત્રણ મળતા પડ્યા હોત. પણ તમે જે કર્યું એ યોગ્ય જ કર્યું છે, યોગ્ય જ કર્યું છે.
મને માફ કર કેસર, મેં જ તારા જીવતરમાં વખ ગોળ્યા.
અંબા.
હા કેસર, મને હાલે મરતાય ના આવડ્યું કેસર, મરતાય ના આવડ્યું.
તને મરતા તો ના આવડ્યું ભોજા, પણ તને મારતાય ના આવડ્યું.
અને તારી જગ્યાએ હું હોઉં અને મારી બાયડીને કોઈ ઘરમાં બેસાડે તો ધરતીના પટમાંથી એને ગોતું અને એના કટકા કરીને ભોમાં ભંડારી દઉં.
મારે હૈયે વેરની આગ સળગે છે ગલબા.
પણ તારું વેર વાંઝ્યું છે, એ વાંઝિયા વેરની આગમાં તારે બળવું છે, પણ પીઠાતને બાળવાની તારામાં આમ નથી.
અરે તારી જગ્યાએ જો અમે હોઈએ તો 5-15 હથિયારબંધ માણસો હારે અટાણે જ એના ઘરે પોગી ગયા હોત અને ભેરુમાંથી ભોરિંગ બનેલા એક પીઠાતને તો ઊભો ને ઊભો વાળી નાખત ને એના ખોયડાને તો એની ચિતામાં ફેરવી નાખત. પણ તું <laughs> તારાથી કઈ થવાનું નથી.
કાંઈ નહીં, ઘરવાળી ભલે પારકારે મોજું કરે.